સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે એકવીસમો હપ્તો છે એની તારીખ હવે ટૂંક સમયની અંદર જાહેર થવા જઈ રહી છે. ટૂંક સમયની અંદર આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમા હપ્તાના જે પૈસા છે એ ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે અને આ વખતે જે છે બે હજારને બદલે છ હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે અને નવી યોજના પણ સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો જે વીસમા હપ્તાથી વંચિત રહી ગયા છે કે જેમને હજુ સુધી વીસમો હપ્તો નથી મળ્યો, એ આ વિડીયોને પૂરો જોજો, જેથી કરીને આ વિડીયોની અંદર જે હું તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપું, જે જાણકારી આપું, એ કાર્યો પૂર્ણ કરીને તમે તમારો વીસમો હપ્તો મેળવી શકશો. સાથે વાત કરીએ તો એકવીસમા હપ્તામાં પણ એ જ છે, અમુક કાર્યો સરકાર તરફથી જે આપવામાં આવેલા છે એ કાર્યો તમારે અહીંયા પૂર્ણ કરવા પડશે, અન્યથા એકવીસમા હપ્તાનો પણ લાભ નહીં મળે. સાથે વાત કરીએ તો એકવીસમો હપ્તો ક્યારે જાહેર થશે અને કેટલા ખેડૂતોને મળશે, આ તમામ માહિતી આજના વિડીયોની અંદર જોવા મળશે. તો આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના સરકાર ખેડૂતો માટે અનેક પ્રકારની યોજના ચલાવી છે. મિત્રો, તમને ખબર હશે કે ભારત સરકારના ખેડૂતો માટે સરકાર દ્વારા અલગ અલગ વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેથી કરીને આપણા દેશના ખેડૂતોને વધારે વળતર મળે છે અને વધારે લાભ લાભ મળે છે. એક તરફ રાજ્ય સરકાર અને બીજી તરફ કેન્દ્ર સરકાર અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા પણ યોજનાઓ ચલાવવામાં આવે છે. જે રાજ્ય સરકાર દ્વારા યોજના ચલાવવામાં આવે, માનો કે આ ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા યોજના ચલાવવામાં આવે તો એ ફક્ત ગુજરાતના લોકો જ લાભ લઈ શકે છે, અન્ય રાજ્યના લોકો લાભ લઈ શકતા નથી. અને કેન્દ્ર સરકાર દ્વારા જે યોજના ચલાવવામાં આવે, કેન્દ્ર સરકાર દ્વારા જે યોજના જાહેર કરવામાં આવે એ સમગ્ર ભારતના લોકો આ યોજનામાં લાભ લઈ શકે છે. જો તમે પણ કોઈ કોઈ પણ પ્રકારની યોજના માટે પાત્ર છો તો તમે અરજી કરી શકો છો. એટલે કે તમે પણ કોઈ પણ યોજના માટે પાત્રતા ધરાવો છો કે તમને આ યોજનામાં લાભ મળી શકે છે તો તમે તમે એમાં અરજી કરીને જે છે એનો લાભ જે છે મેળવી શકશો. વાત કરીએ ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં સરકાર તરફથી ખેડૂતોને બે હજારનો હપ્તો આપવામાં આવે છે અને આવા વર્ષની અંદર ત્રણ હપ્તા આપવામાં આવે છે, જેની સાથે હાલમાં કરોડો ખેડૂતો જોડાયેલા છે અને તે બધા ખેડૂતો હવે એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. હવે ટૂંક સમયની અંદર દસ પંદર દિવસ પહેલાં જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો અને આપણા દેશના કરોડો ખેડૂતોને આ યોજનાનો લાભ આપવામાં આવે. પણ ઘણા બધા એવા પણ ખેડૂતો હતા જેમને હજુ સુધી વીસમા હપ્તાના પૈસા નથી મળે. એ મિત્રોને શું કાર્યો કરવાના છે એની માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. વાત કરીએ તો પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ વીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે. વીસ હપ્તા એટલે કે એક હપ્તો બે હજારનો હોય છે, એવા અત્યાર સુધી વીસ હપ્તા એટલે કે કુલ ચાલીસ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી આપણા દેશના ખેડૂતોને આપવામાં આવી છે. દરેક ખેડૂતને ચાલીસ હજારની સહાય અહીંયા આપવામાં આવી છે. વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ થયો હતો. તમને ખબર હશે કે આ બે તારીખ ગઈ ત્યારે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો વારાણસીમાંથી પીએમ મોદી દ્વારા રિલીઝ કરવામાં આવ્યો હતો.
જેનું રિલીઝ ખુદ પીએમ નરેન્દ્ર મોદીએ કર્યું હતું. આ હપ્તાને લગભગ નવ આ હપ્તાનો લાભ લગભગ નવ કરોડ ખેડૂતોને મળ્યો છે, જેમના જે છે હપ્તાના પૈસા ડીબીટી દ્વારા તેમના બેંક ખાતામાં પહોંચ્યા છે. એટલે કે આ જે હપ્તાનો લાભ છે એ આપણા દેશના નવ કરોડથી પણ વધારે કિસાનોને મળ્યો છે અને આ પૈસા છે ડીબીટીના માધ્યમથી મોકલવામાં આવે છે. હવે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે કે તમારી આ જે પૈસા છે યોજનાના એને કોઈ એજન્ટને આપવામાં નથી આવતા, સીધો જ ખેડૂતોને અહીંયા લાભ આપવામાં આવતો હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોનું ડીબીટી ઇનેબલ નહોતું, તો એમને હજુ સુધી યોજનાના લાભ યોજનાના પૈસાનો લાભ મળ્યો નથી. વાત કરીએ હવે આગળની, તો જે છે વીસ એકવીસમો હપ્તો ક્યારે બહાર પાડી શકાય, એટલે કે એકવીસમો હપ્તો આપણો ક્યારે બહાર પડશે? જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો ને તો તો શું તમે એકવીસમા હપ્તાની રાહ જોશો? અહીં તમારે જાણવું જોઈએ કે યોજના હેઠળ લગભગ દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલ પર જાહેર કરવામાં આવે છે. તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે એકવીસમો હપ્તો પણ ચાર મહિનાના અંતરાલ પછી જ બહાર પાડવામાં આવશે. એટલે કે હવે ટૂંક સમયમાં આપણો વીસમો હપ્તો જાહેર થઈ ગયો અને હવે એ હપ્તાને ચાર મહિનાનો સમય જ્યારે પૂર્ણ થશે ત્યાર પછી જ આપણો એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવશે. હવે આ હતી આખી પેટર્ન. વાત કરીએ કે જેને હજુ સુધી વીસમા હપ્તાનો લાભ નથી મળ્યો એને શું કરવું, તો સૌ પ્રથમ એમને કેવાયસી કરવાનું છે, બીજું આધાર બેંક અકાઉન્ટ સેન્ડિંગ, ત્રીજું લેન્ડ સીડિંગ, ચોથું ફાર્મર આઈડી કાર્ડ, પાંચમું જમીન વેરિફિકેશન અને છઠ્ઠું ડીબીટી. આ છ કાર્યો ઇનેબલ કરી લેવાના છે, જેથી કરીને એમના ખાતામાં એમના હપ્તાના પૈસા આવી જાય ને આ વખતે એ પૈસાના હપ્તાના પૈસા નથી આવતા તો એકવીસમા હપ્તામાં ભેગા તમને અહીંયા ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, અત્યાર સુધી જય ભારત, જય હિન્દ.